નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈશું સમાચારો વિસ્તારથી. તો હાલમાં જ્યારે આજનું યંગસ્ટર્સ એક ખૂણામાં બેસીને એક જ રૂમની અંદર એસી ચાલુ કરીને મોબાઈલ ફોનની અંદર રમત રમતા હોય છે અથવા તો મોબાઈલ ફોન પર જ આખો દિવસ અ, પસાર કરી દેતા હોય છે, ત્યારે હવે એવા પણ યુવાનો છે કે જે ભલે ગમે એટલી આખરી ગરમી હોય પરંતુ પોતાના સમાજના યુવાનોને એક કરવા માટે મથી રહ્યા છે. હવે જો એક કરવું જ હોય તો સ્પોર્ટ એટલે કે રમત સિવાય બીજો કોઈ ઓપ્શન જ નથી. આપણે જોઈ રહ્યા છીએ કે આજે આપણે અહીંયા ગ્રાઉન્ડ ઉપર પરિવારો દ્વારા રમત રમાઈ રહી છે, ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત થઈ રહી છે. ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન SURAT શહેરની અંદર ઘણી બધી વાર જોવા મળી રહ્યું છે, ત્યારે ફરીથી એકવાર વડસક પરિવાર દ્વારા આ એક અનોખો અ, કાર્યક્રમ યોજાયો છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પુરુષો, યુવાનો તો એટલી સંખ્યામાં હાજર છે જ, બાળકો પણ છે અને સાથે મહિલાઓ પણ તેમને ચીયરઅપ કરવા માટે હાજર છે. આપણે વાત કરીશું, અહીંયા અ, હાજર છે આપણી સાથે જે લોકોએ આખું આયોજન કર્યું છે અને જેઓ પોતે પણ ક્રિકેટના અ, ભાગ છે. જી, તમારું નામ?
શૈલેષભાઈ ગઢુલા. અમે અહીંયા આયોજન કર્યું છે યુવા કમિટીએ ક્રિકેટ. અગિયાર ગામમાં અમારો વડસક પરિવાર છે, એ અગિયારે અગિયાર ગામમાંથી અમે ચાર ટીમ બનાવી છે, બધા ગામના ભેગા લઈને ઓક્શન કરીને, અને એવી રીતે અમે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
તો કેટલી ટોટલ ચાર ટીમો છે, કેટલા દિવસથી તમે આયોજન કર્યું છે અને
ટોટલ ચાર ચાર ટીમ છે, એક દિવસનું આયોજન છે આજનું.
જી, અ, જે જીતે વિજેતા થશે તેને કઈ રીતનું ઇનામ છે, સ્પોન્સરશિપ શું છે?
જે ફાઇનલમાં જીતશે એને ટ્રોફી આપવાની છે, રનરઅપને ટ્રોફી આપવાની છે, man of the match, man of the series એને ટ્રોફી આપવાની છે. બીજું, અમે અહીંયા જે જોવા આવ્યા હોય પરિવારના બાળકો, એના માટે સુંદર મજાનું આયોજન કર્યું છે કે એના માટે જમ્પિંગને એવું લાવ્યા છે, એને ગેમ્સ રમાડવાના છે. ગેમ્સમાં જે વિનર થાય બાળકો, એના માટે પણ ગિફ્ટ્સ, ઇનામ વગેરે આયોજન કર્યું છે. મહિલાઓને પણ અમે અહીંયા ગેમ્સ રમાડવાના છે, એમાં પણ જે વિનર થાય એને પણ બ્યુટી પાર્લર કીટ વગેરે દઈ અને એને પણ પ્રોત્સાહિત કરવાના છીએ.
મારું નામ અંકુર વટસક, ગામ ભૂતિયા. અમે આ આયોજન એટલા માટે કર્યું કે અમારા અગિયાર ગામમાં પરિવાર અમારો છે, જે બધા અલગ અલગ રહેતા, જે આ ક્રિકેટના માધ્યમથી બધા અગિયાર અગિયાર ગામના પ્લેયરો ભેગા થાય અને બોન્ડિંગ વધે એ માટે અમે આ ખાસ કરીને આયોજન કરેલું છે અને એક એકતા એક થાય એ માટે.
હું વડસક પરિવાર તરફથી તૃષાલી વડછક. આજે અમારા વડછક પરિવાર તરફથી મેચનું આયોજન કરવામાં આવ્યું છે. સંપૂર્ણ વડછક પરિવાર આજે એકત્રિત થઈ શકે તે માટે આપણા વડછક પરિવાર તરફથી ખૂબ સરસ આયોજન કર્યું છે. પુરુષો માટે તો કે મેચનું આયોજન છે જ, પણ મહિલાઓ માટે પણ અલગ આયોજન કર્યું છે, જેથી મહિલાઓ પણ આ અવસરનો આનંદ માણી શકે, મેચ પણ જોઈ શકે, પોતે જાતે ગેમ પણ રમી શકે અને નાના બાળકો માટે પણ મસ્ત નાની નાની ગેમોની આયોજન કર્યું છે. તેની સાથે ઇનામો પણ રાખ્યું છે. તેવા મહિલાઓ માટે છે, મેકઅપ કીટ છે નાના બાળકો માટે, એને પણ એના માટે પણ ઇનામો છે. આ મેચ માટે, ક્રિકેટની માટે ટ્રોફીઓ છે. ઘણા ઘણા મોટા સ્પોન્સરો પણ થયા છે, ઘણી મોટે આયોજન પણ કર્યું છે. આ વડસક પરિવાર તરફથી ખૂબ સરસ અનબિલિવેબલ આયોજન છે.
તમારા પરિવારે જે આયોજન કર્યું છે એના વિશે તમે શું કહેશો?
અમારા પરિવાર તરફથી ખૂબ સરસ એકતાઓ વધે, બધા પોતાની જાતે અહીંયા આવીને જાતે એકતાઓ વધારી રહ્યા છે, પોતાનો પ્રેમ, પોતાનો સ્નેહ બતાવી રહ્યા છે. ખૂબ સરસ આયોજન છે.
મારું નામ નિલેશભાઈ વી વડસક ભૂતિયા છે. અમે સાત વર્ષથી સ્નેહ મિલનનું આયોજન કરીએ છીએ અને આ વર્ષે અમને કમિટીને વિચાર આવ્યો કે અમે આજે ક્રિકેટનું પણ આયોજન કરી અને સ્નેહ મિલન સાથે સફળ બનાવીએ. અને અમે ઓક્શનમાં ચાર ટીમ બનાવી અને અમે વીપીએલ સિઝન વનનું સ્ટાર્ટિંગ કર્યું. આજે એક દિવસનો પ્રોગ્રામ ચાર ટીમથી એક દિવસનો પ્રોગ્રામ કર્યો. નેક્સ્ટ વીપીએલ ટુમાં અમારે છ ટીમ કે આઠ ટીમ બનાવી અને બે દિવસનો પ્રોગ્રામ કરવાની આગળ પ્રયત્ન કરશું અને સાથે સ્નેહ મિલનને માણશું. એવો અમારે આશરે અમારો ટોટલ વડસક પરિવાર ગુજરાતનો લગભગ આઠસો જણાનો પરિવાર છે અને નવથી દસ ગામના અમે એક એક વડસક એક કરી અને સ્નેહ મિલનનું આયોજન કરીએ છીએ. અને અમે હવે ક્રિકેટનું આયોજન પણ આ ફર્સ્ટ ટાઈમ કર્યું છે. નેક્સ્ટ ટાઈમ અમે આનાથી સારું આયોજન થાય એવી કોશિશ કરીશું. અમારા કમિટી વતી, અમારો કમિટી ત્રીસ જણાની કમિટી છે અને અમે અમે ખૂબ મહેનત કરીને, પ્રયાસ કરીને અને સારુંમાં સારું આયોજન થાય એવી કોશિશ કરશું.